Ready, start.
મારું નામ અબ્બાસ અલી પટેલ, ગુજરાત, ભાવનગર ડિસ્ટ્રિક્ટ, તળાજા. આજે ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના દોહિત્રા નવાસા હઝરત ઇમામ હુસૈન ઇસ્લામ અને તેના બહત્તર સાથીઓની યાદમાં આજે વિશ્વના દરેક ખૂણા ઉપર સમગ્ર શિયા સંપ્રદાય દ્વારા યોમે આશુરા તરીકે મનાવવામાં આવે છે. આ પ્રોગ્રામની શરૂઆત પહેલી મોહરમથી લઈ અને શબે આશુર સુધી બહારથી આવેલા મૌલાનાએ પોતાના મખસૂસ અંદાજની અંદર ઝિક્ર બયાન કર્યું હતું. ગઈ રાત્રિના, એટલે કે શબે આશુરના રાત્રે ગોપનાથ રોડ પર આવેલા ખોબજા કબ્રસ્તાનની અંદર બાગે ઝહેરાની અંદર એક શિયા સમાજ દ્વારા એક અઝીમોશાન મજલિસ અઝા બરપા કરવામાં આવી હતી. ત્યારબાદ શિયા સમાજ દ્વારા એક અઝીમોશાન જુલુસ કે જેની અંદર માતમી ગુલદસ્તા અને તાજિયા અને અલમની સડકની સવારી સાથે ગોપનાથ રોડના જાહેર માર્ગ ફરી ગુલુભાઈ બુરાણીની વાડીની અંદર આવેલા મસ્જિદ નૂરી મોહમ્મદ પર આ જુલુસની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. ત્યારબાદ આજે ફરી બપોરના ચાર રોજે આશુરના બપોરના ચાર કલાકે ગુલુભાઈ બુરાણીની વાડીની અંદરથી ગોપનાથ રોડના જાહેર માર્ગ પર ફરી અને બાગે ઝહેરા ખાતે આ સંપૂર્ણ જુલુસની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ જુલુસને સફળ બનાવવા માટે તળાજા કેએસઆઈ જમાતના પ્રેસિડેન્ટ જનાબ સાદિકભાઈ પટેલ, અબ્બાસભાઈ મામા, અગ્રણીય ઉદ્યોગપતિ નૌશાદભાઈ ભુરાણી, મોહસિનભાઈ પટેલ તેમજ તમામ તેમની ટીમ વતી આ જે કામ પ્રોગ્રામ હતો એમની જહેમત ઉઠાવવામાં આવી હતી. આ સંપૂર્ણ પ્રોગ્રામનું માર્ગદર્શન અમારા આદર્શ અને અમારા વડીલ એવા the council of ગુજરાતના પ્રેસિડેન્ટ જનાબ નિહાલભાઈ પુરાણીની સંપૂર્ણ માર્ગદર્શન નીચે આ જુલુસને કાઢવામાં આવ્યું હતું. જય હિન્દ, જય ભારત.